ભરૂચ સિટી સેન્ટર એસટી ડેપો ખાતેથી વૃદ્ધાના પર્સ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ભરૂચ શહેર એ ડિવિઝન ઘરેણા સહિત કુલ રૂપિયા ત્રણ લાખથી વધુના મુદ્દામાલ સાથે મહિલા આરોપીની અટકાયત કરી છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ વણ શોધાયેલ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલના માર્ગદર્શનને આધારે એ division police inspector V U ગડરિયાએ પ્રયાસ હાથ ધર્યા હતા. જે અંતર્ગત મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ, જેમાં ભરૂચ સિટી સેન્ટર એસટી ડેપો ખાતેથી વયોવૃદ્ધ મહિલાના પર્સ ચોરીના ગુનાનો ભેદ ઉકેલવાના ભાગરૂપે ગુનાવાળી જગ્યાની મુલાકાત કરી સ્થાનિક જગ્યાના સીસીટીવી ફૂટેજ તથા મહત્વાકાંક્ષી વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ભરૂચ શહેરમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરા તથા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પો સબ ઇન્સ પીએસઆઈ ટીઆર મોદીની ટીમને આ ચોરી કરનાર શકદાર મહિલાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબરની માહિતી મળી આવેલ હોય, જેના આધારે મોબાઈલ નંબરની સીડીઆર, એસડીઆર માહિતી મેળવી લઈ, જે આધારે મોબાઈલ નંબરના ધારક શકીલ નજીર શાહ, હાલ રહે શકુન પાર્ક સોસાયટી, તુષારપુરા, વ્યારાને ગુનાના કામે લીધેલ સીસીટીવી ફૂટેજ બતાવી પૂછપરછ કરતા તેઓએ સીસીટીવી ફૂટેજમાં જણાઈ આવેલ મહિલાનું પર્સ તથા તેના કપડાં ઓળખી બતાવી પોતાની પત્ની મોન્ટીબેન શકીલ નજીર શાહ, હાલ શકુન પાર્ક સોસાયટી, તુષારપુરા, વ્યારા, જિલ્લો તાપીની હોવાનું જણાવેલ, જેથી સમય સૂચકતા વાપરી સાથેની મહિલા પોલીસ દ્વારા મહિલાને પકડી પાડી પોલીસ સ્ટેશન ખાતે લાવી પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરી હતી. તે ઉપરાંત ચોરી કરેલ અસલ મુદ્દામાલ તેની પાસેથી મળી આવતા ઘરેણા સહિત રોકડ રૂપિયા પંદર હજારથી વધુ મળી ત્રણ લાખ પાંત્રીસ હજાર પાંચસોના મુદ્દામાલ કબજે કરી મહિલા આરોપીને ગુનાના કામે અટક કરી ચોરીનો ભેદ ઉકેલી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.